પંદર દિવસથી ફરાર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યના પૌત્ર અનિરુદ્ધ સિંહ ને

લોકલ પોલીસ ટીમ અને સેલની ટીમના હાથે પકડાઈ ગયેલ છે ગઈકાલે એને કોર્ટની સામે પ્રોડ્યુસ કરવામાં આવ્યો હતો અને રિમાન્ડ માગવામાં આવ્યા હતા બે દિવસના રિમાન્ડ માન્ય જજ સાહેબ દ્વારા મંજૂર કરવામાં આવેલા છે અને આજ રોજ એનું આણંદ જઈને આપણે રિકન્સ્ટ્રકશન કરેલું છે ગુનાનું અને બાકી જે ગુનામાં જે વાહનો વપરાયેલા હતા એને વાહનો આપણે આજે કબજે કરેલા છે